જન્મદિવસ છે, આજે શું શું કામગીરી કરવામાં આવી રહી છે?
ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરીના યશસ્વી ચેરમેન અને આપણા વિસ્તારના પનોતા પુત્ર શંકરભાઈ ચૌધરી સાહેબનો જ્યારે જન્મદિવસ હોય ત્યારે એ જન્મદિવસ નિમિત્તે રાધનપુર તાલુકા ભાજપ દ્વારા વિવિધ સેવાકીય કાર્યક્રમો આપવામાં આવ્યા, જે અંતર્ગત ગૌશાળા સુરભી ગૌશાળાની અંદર 101 કિલો ગોળ ગાય માતાને નિરણ કરવામાં આવ્યું. રાધનપુર તાલુકાની 139 જેવી આંગણવાડી કેન્દ્રો છે. દરેક આંગણવાડી કેન્દ્રોની અંદર 420 કિલો ખજૂર અને ચીકીનું વિતરણ કરવામાં આવે છે. કાર્યકર્તા દ્વારા 501 ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું અને તમામ કાર્યકર્તા દ્વારા અમારા શંકરભાઈ ચૌધરી સાહેબને જન્મદિવસની આ સેવાકીય પ્રવૃત્તિ થકી જન્મદિવસ ઉજવવામાં આવ્યો. શંકરભાઈ ચૌધરી સાહેબને અમારા માતાજી સુખી રાખે, એમનું તંદુરસ્ત સારું રહે અને આરોગ્ય એમનું સચવાય અને ખૂબ પ્રગતિ કરે એવી ભોળાનાથ શંકર ભગવાનને પ્રાર્થના અને તાલુકા ભાજપ વતી અને તમામ સમર્થકો વતી શંકરભાઈ સાહેબને અનેક અનેક જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સન્માનીય શંકરભાઈ ચૌધરી સાહેબના આજે 55માં જન્મદિવસ નિમિત્તે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે એમના જન્મ નિમિત્તે આજે રાધનપુર તાલુકાની 139 આંગણવાડીઓની અંદર કીટનું વિતરણ કરવામાં આવ્યું છે કે બાળકોને મીઠાશનું
બરોબર.
ફરીથી કે એટલે સારું.